હાલો ફ્રેન્ડ્સ, હું છું નીતા. આજે બનાવું છું લીલા ચોરાનું શાક. એના માટે મેં લીધા છે લીલા ચોરા, ટામેટાં, બટેટા એક નંગ નાનું, લીલું લસણના કટકા, મીઠો લીમડો. તેલ લીધું છે. તેલમાં રાઈ, જીરું, હિંગ, હળદર, લીલું લસણ, બે મિનિટ સાતળી. ત્યાર પછી તેમાં ધાણા જીરા પાવડર, મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, વ્યવસ્થિત મિક્સ કરી લેવું. ત્યાર પછી તેમાં ગરમ પાણી ઉમેરવું, જેને લીધે શાક છે એ ઝડપથી ચડી જશે. હવે આને આપણે કુકર બંધ કરી બે સીટી પાડી લેશું. બે સીટી પડી ગઈ છે. હવે શાક જોઈ લેશું. સરસ ચડી ગયું છે. એ ઉપર ધાણા ભભરાવી દઈશું. શાક તૈયાર.